તો છોટાઉદેપુરના સંખેડા પાસે લક્ઝરી બસ ફસાઈ. હાંડોદ ગામે મુસાફરો ભરેલી લક્ઝરી બસ ફસાઈ. ત્રીસથી વધારે મુસાફરો બસમાં સવાર હતા. સ્થાનિકોએ દોરડાની મદદથી મુસાફરોને બહાર કાઢ્યા. તો હાંડોદ ગામ પાસે મુસાફરો મુસાફરો ભરેલી જે બસ હતી તે પાણીમાં ફસાયેલા જે દ્રશ્યો છે તે પણ સામે આવ્યા છે. ત્રીસથી વધારે મુસાફરો આ બસમાં સવાર હતા, ત્યારે કેડસમા પાણીમાંથી મુસાફરોને બહાર કાઢવામાં આવ્યા છે. આ એક્સક્લુઝિવ દ્રશ્યો એબીપી અસ્મિતાની સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે બસ ફસાતા સ્થાનિકો પણ ત્યાં મદદે દોડી આવ્યા. સંખેડા પાસે આ લક્ઝરી બસ ફસાવાની ઘટના સામે આવી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે દોરડાની મદદથી સ્થાનિકો એક બાદ એક તમામ મુસાફરોને ત્યાંથી સુરક્ષિત સ્થળે ખસેડી રહ્યા છે. આ સાથે મુસાફરોમાં નાના બાળકો પણ હતા. નાના બાળકોને ખભા પર બેસાડીને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે આટલું પાણી હોવા છતાં ત્યાંથી બસ ત્યાંથી કેવી રીતે પસાર કરી? વધુ માહિતી સાથે સંવાદદાતા રેહાન ફોનલાઈનથી જોડાયા છે. જી રેહાન, લક્ઝરી બસ ફસાઈ હતી, શું ડ્રાઈવરને નહોતી ખબર કે આટલા પાણી ત્યાં ભરાયેલા છે? શું વધારે વિગત?
વરસી રહ્યો છે. વરસાદના કારણે અનેક રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. ત્યારે સૌથી મોટી ઘટના કહી શકાય કે સંખેડાના હાંડોદ ગામે જે મુસાફરો ભરેલી જે બસ, લક્ઝરી બસ હતી તે ફસાઈ હતી. આ લક્ઝરી બસની અંદર ત્રીસ થી વધુ મુસાફરો સવાર હતા. જોકે જે છોટાઉદેપુર જિલ્લામાં જે નીચાણવાળા વિસ્તારો છે જેમાં સંખેડા પણ આવે છે અને બોડેલી પણ આવે છે, તો વધુ વરસાદ પડે અને સંખેડામાં પાણી ન ભરાય તેવી વાત ન કહી શકાય, કારણ કે ત્યાં પાણી ભરવાની સમસ્યા છે, જેને લઈને જે લક્ઝરી બસ ત્યાંથી પસાર થતી હતી અને જો આટલું બધું પાણી હોવા છતાં જે લક્ઝરી બસના ડ્રાઈવર છે ત્યાંથી પસાર થતા હતા અને અચાનક પાણીનો પ્રવાહ વધતા જે લક્ઝરી બસ ફસાઈ હતી. જોકે સ્થાનિક લોકો તાત્કાલિક ત્યાં દોડી આવ્યા હતા અને દોરડા વડે જે મુસાફરો છે તેમને દોરડાથી ખેંચીને બહાર રેસ્ક્યુ કરવામાં આવી છે. હાલ તો તમામ જે મુસાફરો છે તે સહી સલામત છે તેવી માહિતી મળી છે. જી,
જી રેહાન, આ બસ ક્યાંથી ક્યાં જઈ રહી હતી તેને લઈ કોઈ માહિતી છે ખરી?
અત્યારે તો એટલી માહિતી છે કે જે સંખેડાના હાંડોદ ખાતે, સંખેડા ખાતે બસ જઈ રહી હતી અને ત્યાંથી જે આગળ જઈ રહી હતી તેવી માહિતી છે. જી.
જી જી રેહાન, માહિતી બદલ આભાર.